શ્રદ્ધયા પર્યા તત્પમ તપસ્તત્રિવિધમ નરયઃ અફલાકાંક્ષભિર્યુક્તૈઃ સાત્વિકમ પરિચક્ષતે. અર્થાત હે અર્જુન, ફળની ઈચ્છા વિનાના મનુષ્ય દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એકાયિક, વાચિક અને માનસિક તપને સાત્વિક કહે છે. સત્કારમાન પૂજાર્થે તપો દંભેન ચૈવ યત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસમ ચલમ ધ્રુવમ. અર્થાત જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે, અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનારું તપ રાજસિક કહેવાય છે. મૂઢગ્રાહેણાત્મનો યત્પીડયા ક્રિયતે તપઃ પરસ્યોત્સાદનાર્થ વા તત્તામસમુદાહૃતમ. અર્થાત જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરની પીડાસહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે, એ તપ તામસિક કહેવાયું છે.